નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અમદાવાદના પાલડી જૈન દેરાસરમાંથી 1 કરોડ 64 લાખના 117 કિલો ચાંદીના દાગીનાની ચોરી થઈ. સીસીટીવી બંધ કરી ચોરીને અંજામ આપ્યો. અમદાવાદમાં પાલડીના દેરાસરમાં ઘરકા ભેદી લંકા ઢાએ કહેવત સાબિત થઈ છે. દેરાસરમાં ભગવાનને ચડાવેલા 117.336 કિલોના ચાંદીના મુગટ, કુંડળ સહિતના ઘરેણાની ચોરી થઈ છે. આ દાગીનાની કિંમત 1 કરોડ 64 લાખ રૂપિયા થાય છે. ચોરી કરનાર કોઈ અજાણ્યો ચોર નહીં, પરંતુ દેરાસરનો પૂજારી અને સફાઈ કર્મચારીઓ છે. પૂજારીએ સફાઈ કામદારો સાથે મળીને ચોરી કરી છે. આ અંગે પાલડી પોલીસે ગુનો નોંધી આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. પાલડી વિસ્તારમાં આવેલા ન્યૂ પિનલ પાર્ક સોસાયટીમાં રહેતા રાજેશ શાહે પાલડી પોલીસ સ્ટેશનમાં મેહુલ રાઠોડ, કિરણ વાઘરી અને પૂરી ઉર્ફે હેતલ વાઘરી વિરુદ્ધ 1 કરોડ 64 લાખની ચોરીની ફરિયાદ કરી છે. રાજેશ શાહ સંયુક્ત પરિવારમાં રહે છે અને માણેક ચોક ખાતે આવેલી રાજ ઓર્નામેન્ટ નામની શોપ ધરાવીને ધંધો કરે છે. આ સિવાય રાજેશ શાહ પાલડી ખાતે આવેલી શ્રી લક્ષ્મીવર્ધક જૈન દેરાસરમાં 14 વર્ષથી સેક્રેટરી તરીકે ફરજ બજાવે છે. થોડા દિવસ પહેલાં સવારે 11 વાગ્યાની આસપાસ રાજેશ તેમજ અલ્પેશ પરીખ સહિતના લોકો દેરાસરની ઓફિસમાં હાજર હતા, ત્યારે તેમને ખબર પડી હતી કે ભગવાનને ચડાવવામાં આવેલી આંગી, ચાંદીનું ખોયું ગાયબ હતું. 8 ઓક્ટોબરના રોજ દેરાસરમાં શીતલનાથ ભગવાન અને વાસુપૂજ્ય સ્વામી ભગવાનને ચડાવવા માટે આંગી આવી હતી. આંગીને દેરાસરના ભોયરામાં લોકરવાળા રૂમમાં મૂકી હતી, જે ગાયબ હતી. આંગી શોધવા માટે રાજેશ અને કલ્પેશ સહિતના લોકોએ શોધખોળ કરી હતી, ત્યારે તેમને ખબર પડી કે ભગવાનના મુકટ, કુંડળ પણ ગાયબ છે.
રાજેશ અને અલ્પેશે તરત જ દેરાસરના પૂજારી મેહુલ રાઠોડને શોધવાની કોશિશ કરી હતી, પરંતુ તે પણ ગાયબ હતો. રાજેશે તરત જ દેરાસર ટ્રસ્ટના તમામ સભ્યોને ફોન કરીને ચોરી થઈ હોવાની જાણ કરી દીધી હતી. દેરાસરના તમામ ટ્રસ્ટીઓ આવ્યા હતા અને કેટલીક વસ્તુઓ ચોરી થઈ છે એ મામલે તપાસ શરૂ કરી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે 117.336 કિલો ચાંદીના ઘરેણાં ગાયબ હતા. ટ્રસ્ટીઓએ દેરાસર અને ઉપાશ્રયમાં લગાવેલા સીસીટીવી કેમેરા ચેક કરતા ઘણી ચોંકાવનારી હકીકતો સામે આવી હતી. ચોરી દેરાસરમાં પૂજારીનું કામ કરતા મેહુલ રાઠોડે કરી છે તેવી શંકા છે. આ સિવાય દેરાસરમાં સફાઈ કામ કરતા કિરણ અને તેની પત્ની પૂરી પણ ગાયબ હતા. મેહુલનો ભાઈ દિનેશ પણ દેરાસરમાં પૂજારી તરીકે નોકરી કરે છે. ટ્રસ્ટીઓએ જ્યારે દિનેશને પૂછ્યું તો તેણે જવાબ આપ્યો હતો કે મેહુલ ફોન સ્વિચ ઓફ કરીને ગાયબ થઈ ગયો છે. ચાંદીના દાગીનાની ચોરી મેહુલ, કિરણ અને પૂરીએ કરી હોવાનું પુરવાર થતાં અંતે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પાલડી પોલીસે સમગ્ર મામલે 1 કરોડ 64 લાખના ચોરીની ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે. દેરાસરની દિવાલમાં ચાંદીના પૂઠિયા લગાવવામાં આવ્યા હતા, પરંતુ 2 વર્ષ પહેલાં દિવાલ પર જીવાતો થઈ જતા પૂઠિયાને કાઢી લેવામાં આવ્યા હતા. ચાંદીના પૂઠિયાને હેમખેમ રીતે લોકરમાં મૂકવામાં આવ્યા હતા, જેને પણ મેહુલ તેમજ કિરણ અને પૂરીએ ચોરી લીધા છે તેવી આશંકા છે. લોકરની ચાવી મેહુલ પાસે રહેતી હતી, જેના કારણે તેણે વિશ્વાસઘાત કરીને ચોરી કરી હોય તેવી આશંકા છે. મેહુલે ચોરી કરવા માટે માસ્ટર પ્લાનિંગ કરી લીધું હતું. મેહુલને ખબર હતી કે દેરાસરમાં સીસીટીવી કેમેરા લગાવેલા છે, જેના કારણે ચોરી કરવી અશક્ય છે. મેહુલે ચોરી કરવા માટે 2:45 વાગ્યાની આસપાસ સીસીટીવી કેમેરાની મેઇન સ્વિચ બંધ કરી દીધી હતી, જેથી કરીને કોઈ હરકતો રેકોર્ડ થાય નહીં. 2.5 કલાક સુધી ચોરીની ઘટનાને અંજામ આપ્યા બાદ 5:15 વાગ્યાની આસપાસ સીસીટીવી કેમેરાની મેઇન સ્વિચ ચાલુ કરી દીધી હતી. સ્વિચ બંધ કરતો અને સ્વિચ ચાલુ કરવાની હકીકત કેમેરામાં કેદ થઈ ગઈ હતી. 10,000ની નોકરી કરતા દંપતીએ મકાન અને કાર ખરીદી. ટ્રસ્ટીઓએ ઊંડાણપૂર્વક તપાસ કરી તો કેટલીક ચોંકાવનારી હકીકતો સામે આવી છે. કિરણ અને પૂરી મૂળ મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના ભાલક ગામના રહેવાસી છે. બંને જણાને દેરાસરમાં 10,000 રૂપિયા પગાર આપવામાં આવતો હતો. ટ્રસ્ટીઓએ તપાસ કરી તો સામે આવ્યું છે કે કિરણ અને પૂરીએ વિસનગર ખાતે એક મકાન ખરીદ કર્યું છે અને કાર પણ ખરીદ કરી છે. ચોરી થયા બાદ કિરણ, પૂરી અને મેહુલ રહસ્યમય રીતે ગુમ થયા છે.
ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 14 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.